એટલે મશીન જ છે ને,
ખાઈ મીઠી છે કે ખાઈ બની જાય.
બધું બની જાય. હવે ભાઈ પૈસા આપતી નથી. ચાલો કાંઈ વાંધો નહીં, હવે તો હું એકલો મારા પૂરતી થઈ જાય એવું તો કરી નાખું. ચાલીસ રૂપિયામાં શું આવે?
જે આવે વેહરીને લઈને ખાઈ લેવાનું.
કેટલો ગરીબ માણસ હું, મને ચાલીસ રૂપિયા દીધા.
એમ જ હોય.
જય મોગલ બધાને. તો નવા વિલોગમાં તમારું બધાનું દિલથી સ્વાગત છે. હું ને ભૂરી બે આવી ગયા છે ખેતર. જો આ ભૂરી ચા બનાવે છે અને ટ્રેક્ટર જો સામે હાલે છે, દેખાતું હોય તો તમને. ચા પાડવા આવ્યા છે, પછી અમે જવાના છે આગળ દરિયે. આ ભાઈ આપણે ઘરની નથી, ફાર્મ છે. અગર તમે એમ સમજતા નહીં કે ઘરની છે એમ કા. આગળ જવાનું છે અમારે દરિયા, ખાલી સ્પેશિયલ વિડીયો બનાવવા માટે જ, વિલોગ બનાવવા માટે જ જવાનું છે. તો છેલ્લે સુધી જોઈજો. સારું હાલો,
કેટલું લેવું?
થોડોક મૂકી દે.
બસ
આપણે કેટલા, ત્રણ ને ચાર, ચાર જણા થઈ જાય એટલે બસ.
બસ.
હાલો ભાઈ, આમ ફટાફટ ચા બનાવીને પછી જવાનું છે. મેડમ બધો કચરો સાફ કરે છે હવે. હો ભાઈ, મેળાને પણ આ ઝૂંપડીને એક નંબર બનાવી દીધી હો. હું તો ભાઈ હાવજ જોઈને આવ્યો તો થાકી ગયો. હાવજ જોવા ગયો છો પણ કઈ હતા નહીં, સવારમાં હતા બે. હવે તો અત્યારે કઈ છે નહીં, વયા જશે. હવે સહાય થોડાક બાકી છે ખાલી પડવાના, ને આગળ ગાય ગા પડી જાય ને એટલે ભાગ્ય ભાઈ. વાદળા થઈ ગયા છે, ગરમી થાય બહુ. ઓલી પણ ભેગું કરી દે બધું, કચરો ભેગો કરી દે એટલે હળગાવ નાખો આગળ બધે. ના આમ ઢુકડો રાખ્યો એમ કરતા આગું રાખ્યું હોત તો, હે બસ ના થોડુંક રાખ. હા કઈએ બધું એટલું બધું ભેગું થાય. હા બસ સારી ગરમી ગરમી થઈ ગઈ. લે લા લા લા, કઈ બોલતી નથી હવે તો. સારું હાલો ભાઈ, ગાય ગા ફટાફટ કચરો હળગાવી નાખો. તો ભાઈ લોક જો આપણે કચરો બધો હળગાવી દીધો છે ને હવે ઘરે જવાનું છે ભાઈ. હવે જવાનું છે આગળ દરિયા કાંઠે વિલોગ બનાવવા માટે. જોવાનું ભૂલતા ને હો મારો ભાઈ. તમારા હાટુથી ઓય બાપા કેડમાં લાગવા બડો. તમારા હાટુથી કેટલી મહેનત કરું છું, જોવાનું ભૂલતા નહીં. આગળ જવાનું છે વઢેરા દરિયે કાંઠે, દરિયા કાંઠે. આજ ગુરુવાર છે ને એટલે લાઈટ નથી, એટલે પૂરી સાબા ઉપર એક મસ્ત વસ્તુ બનાવી બતાવું. જો દેશી ધાબુ બનાવી નાખ્યું, કાંઈ ઘટે નહીં એવું. જો આ છે ને અમારે લાઈટ નથી, આજ ગુરુવારનો કાપ હોય એટલે અહીંયા પવન આવે છે. હવે સાયો કેમ કર્યો જો પૂરી ગઈ છે કબૂતરા હાટું સૈન લેવા નીચે. આગળ આવે છે. સાયો કેવો લાગ્યો તમે કોમેન્ટ કરો. દેશી એકદમ. પૂરી આવી ગઈ છે. હું લઈને આવી? ખાવાનું લેવી?
કબૂતરા હાટું છે કે આપણા હાટું?
મારા હાટું ન લેવી? હે, મારા હાટું કાંઈ ન લેવી? ઓય,
તમારું હાટું શું લાગે?
મેં તને કીધું હતું ખરું કે મારા હાટું ખાવાનું લેતી આવી એમ. જો ભાઈ ભૂરી છે ને આપણા હાટું ધાબે સેટ ખાવાનું લેવી છે. હું છું તને
લાઈટ વહી ગઈ ને એમાં ધક્કા ખીવરા ખીવરા છે, કેન્સલ વધી ગયું થોડુંક.
ટેન ટેન્શન વધી ગયું કે તો.
ખાઈ લો હવે.
જો ભાઈ આ આપણા હાટું સેટ ધાબે ખાવાનું લેવી, લાઈટ નથી એટલે સોળી તો દે આમાં. તો ભાઈ ભૂરી છે ને હવે થોડુંક સોળી દે એટલે મજા આવે ખાવાની, શાક ને રોટલા.
નાના છોકરા રહ્યા ને એટલે સોળી દેવું પડે.
હે, એમાં શું થઈ ગયું? હું કઈ તારો દુશ્મન છું?
શીખી લેવાય હવે.
નથી આવડતું મને,
દુશ્મન નથી
નથી આવડતું તો શું કરું?
આવડે નહીં કેમ ખાવાનું કેમ
નથી આવડતું ખાવાનું, થોડું ભૂલાય. ઓલો દીકરો કબૂતરા પકડવા હાટું, આપણા કબૂતરા પકડવા હાટું કેટલી મહેનત કરે. કબૂતરા અમારા પકડી જાય ભાઈ, આમાં સોર વધી જાય, કબૂતરા લઈને ભાગી જાય.
એ કોણે
નકર ઓલા નથી રહેતા અહીંયા રોહિત. હાલ તો મને ખાવાનું કહે કે ઓલું કરી દે ની. એટલે મશીન જ છે ને,
ગાય ગાય મીઠી છે કે ગાય ઘા બની જાય,
બધું બની જાય.
ધીમે ધીમે થાય.
હા એ
ઉતાવળે આંબા ન પાકે,
પાકી જાય, ઉનાળો આવે તે.
ઉતાવળે કાંઈ વસ્તુ ન થાય. શાંતિ રાખ.
સરસ મસ્ત લાગો છો.
મસ્ત તો લાગે લાગે ને,
ખોટા વખાણ નથી કરવા કે નહીં.
ખોટા વખાણ નથી કરવા,
હમ
મોઢે સારું ન લાગે છે.
શું કરસ? મગજ પાકી ગયો ભાઈ. ઘરમાં પતરા નાખ્યા ને અમે આ બધા પિંજણમાં ને પિંજણમાં કા તમને બતાવ્યા નથી અમે વિડીયોમાં પણ.
અમારે ગતકેર જવાનું, વરોડીમાં જવાનું હતું, વઢેરા ઈ ન જોવાનું, એનું કેન્સલ થયું. સારું, હવે પાછી કાલ જાવ. ગોપી આવી ગઈ છે, આનું નામ છે ગોપી. ગોપો બેઠી બેઠી ખાઈ છે. એના હાટુથી પતરા નાખવા પીડા ભાઈ. અહીંયા પતરા બતરા નખાઈ ગયા છે. પાણીપુરી ખાવી છે?
લઈ આવો તો ખાઈ ને.
ખાય પૈસા તો
પૈસા વાળાને
પૈસા દેતો થાય, મારી પાસે થોડા છે.
પૈસા મૂકી ગયા, તમે રાખો, તમે રાખો.
પૈસા દેતી નથી, મફતમાં પાણીપુરી ખાવી.
પૈસા જેવા વાત નથી કરતા એટલે આગળ જઈને પાછા પૈસા
પૈસા વગર થાય શું?
પૈસા વિના શું થાય?
પૈસા આય તો સબ કુછ હૈ. લાઈવની
પૈસા નથી.
ઓ ભાઈ, પૈસા આપતી નથી. ચાલો કાંઈ વાંધો નહીં, હવે તો હું એકલો મારા પૂરતી થઈ જાય એવું તો કરી નાખું.
સારી સારી રૂપિયા આપ્યા.
ચાલીસ રૂપિયામાં શું આવે?
જે આવે વેહીને લઈને ખાઈ લેવાનું.
કેટલો ગરીબ માણસ હું, મને ચાલીસ રૂપિયા દીધા.
એમ જ હોય, પૈસા બહુ વાપરવાનું થોડું નુકસાન કરવાનું.
લે, તમે આવ્યા પછી પૈસાની બહુ કદર થાય.
મારે ધાબે લાકડા પાડવા જાય,
ચાલી ચાલી એસી એસી હો હો માવા ખાઈ જાય અમે.
બધા વયા વયા ગયા ભરપૂર.
વરહુ વયા નથી જ્યાં, બટા હજી ચાલુ જ છે. આપણી રિક્ષા પડી છે ભાઈ. આપણું ઘર છે, બતાવી દઉં તમને. આપણું ઘર, આપણો બોલેરો, આપણી ગાડી છે. હમણાં દાડિયા બંધ છે ને એટલે ઘરે પીડ્યો છે ઓ ભાઈ. તો છે ને દાડિયામાં હાલે, હમણાં બંધ છે દાડિયા, એટલે કાયમ માટે ઘરે રહે થોડાક દિવસ. વરસાદ થઈ જાય ને તામ આવું. મારું ગામ બતાવી દઉં. આપણો બોલેરો છે ભાઈ. આ સીધી શેરી, અહીંથી મારું મકાન લાગી જાય અહીંયા સુધી.
ભાઈ ગાડી લઈને ગયા,
હે ઝીંગા ખાવા, ઝીંગા ખાવા મારા દીકરા.
ઝીંગા લઈ આવો પાપલેટ ને.
લે, હું લેવા જાઉં, લેવા હું જાઉં?
કેટલા ના ખાવાનું છે? હોના પચાના ઝીંગા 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 લેવા થઈ ગયા.
ઝીંગા ઝીંગા લાલા. હાલ હાલ, ગાય ગાડી લઈને ચાલ. ચાલો હવે ગાયને પાણી પાઈ દઈ ભાઈ. ફેરી છે બસારી, પાણી કોઈ પાયું નહીં.
હે તો બીજી ડોલ ભર લે તો.
એ પાછું આપણે બધું
તો એવું ને. હે બટા, હે બટા, ખાઈ લેવું કે? હાલો ભાઈ ખાઈ લે ઓ.
કરવું.
इसमें तो कुछ नहीं दिखाता. હા અહીંયા ઘરમાં.
ઇધર ખાને હે.
હા પણ ખાઈ લઈએ ઓ ભાઈ ફટાફટ. અત્યારે વાગી જશે, કેટલા વાગી ગયા ખબર? આઠ ને ચોવીસ. ચાલો તો હવે ફટાફટ. સારા ચડી ગયું કંઈક મકડા જેવું. ખાઈ લઈ પેલા ફટાફટ, પછી તમારે વાત કરીએ હો ના.
હલો,
નહીં નહીં, તમે ખાઈ લો પેલા. કેરીની એક શીર છે હવે.
ખવાઈ ગઈ બધી ખીર.
અરે ભાઈ રેવા જ, અરે રેવા રેવા જ રેવા જ.
લેવા દે.
અરે મારે નથી ખાવું.
ભૂરું
અરે ભાઈ રેવા.
ભૂરું.
હમ બહુ ને બસ બસ રેડી.
એક શીર છે.
ખાધે જ રાખ ખાઈ ગયા.